આવી અક્ષર ધામ તે અવનીમાં, જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. જેનું નામ જપે આવે અઘ અંતજી, સમરતા સુખ મળે અનંતજી.
પામે મોટપ જપતા જંતજી. એમ સમજીને સમરે છે સંતજી. સંત મહાત્મને સમજી નવ મૂકે નારાયણ નામ. શ્વાસો શ્વાસે તે સમરે ગણે હેતે શ્રી ઘનશ્યામ. ગજ ગુનિકાય જામીડ આદિ ભજી નામ થયા ભવ પાર. પતિત પાવન નામ હરિનું, એથી પાયમાં અનેક ઉધાર. ધ્રુવ પ્રહલાદને દ્રૌપદી થયા નામ ભજીને નિશંક. પાણી ઉપર પાષાણ તૈરા તે પણ નામને અંક. મોટા મુનિ માળા લઈ જપે છે નારાયણ નામ. રાત દિવસ રટણ કરતા પડ ન પામે વિરામ. Jogi વસે જઈ વનમાં, ખાય ફળ ફૂલ વન પાન. એમ દમી નિજ દેહને વળી ભજે છે ભગવાન.
મહામાલ માયનો મને નારાયણ ના નામ માયે, તેણે કરી એક તાર અંતરે સમરે છે જો સદાય. એવો મહિમા મૂર્તિ તણો પ્રીછૈવો બહુ પ્રકાર. નિષ્કુલાનંદ એ વાર્તા નક્કી છે નિર્ધાર. ભગવાનના નામનો મહિમા એટલો બધો છે કે ગમે એવો અધમ હોય, ગમે એવો આસુરી હોય, પણ જો એ ભગવાનનું નામ જપે ને તો એ ભવસાગર તરી જાય. એ તો આપણે જરાક સમજાય કે માણસમાં બુદ્ધિ હોય તો એની બુદ્ધિ ઠેકાણે આવે તો એનું કામે થઈ જાય. પણ નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા તો એમ લખ્યું, ભગવાનના નામથી પાણા તૈરા, પથ્થર તૈરા. વિચાર તો કરો, પથ્થર જેવો પથ્થર એને ભગવાનનો સંબંધ તમે કરાવો ને તો એ પણ તરે. બે અર્થ થાય આમાં. વાસ્તવિક જ્યારે રામચંદ્રજી ભગવાનને સીતાને લંકામાં લેવા જવાના હતા ને, એટલે રામ ભગવાને બધા માણસોને કીધું, સેવકોને, કે આપણે સમુદ્રમાં રસ્તો કરવો છે અને સીતાને આપણે લેવા જવું છે.
એટલે બુદ્ધિવાળા હતા ને એને તો ના જ પાડી દીધી કે આ ભાઈ ગપ્પા ના કરાય કંઈ. રામ ભગવાનને લગભગ બધાને ફરી વળ્યા પણ કોઈ હા ન પાડે. પછી એને એમ થયું કે હવે અમારા જે ભક્તો છે ને, હનુમાનજી ને નીલ ને નળ ને સુગ્રીવ, એની પાસે જવા દે. એટલે રામ ભગવાન હનુમાનજી પાસે ગયા અને વાત કરી કે આપણે સમુદ્રમાં રસ્તો કરવો છે અને આપણે સીતાજીને લેવા જવાના છે. હનુમાનજી તરત હા પાડી, શંકાય નહીં કે પ્રભુ એમાં કાંઈ પાણ સમુદ્રમાં કાંઈ છે, તો એ તો વિજ્ઞાન જ નહોતું. પણ છતાંય વિજ્ઞાનને ઓળંગી જાય ને એવું કામ કર્યું છે. અત્યારે તો ટેકનિકલ એવા આવી ગયા છે, ગમે ત્યાં ગમે તે કરવું હોય ને સહજ રીતે થઈ જાય. આપણે જાત્રા કરવા જાય ને, મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે દ્વારિકાની યાત્રા કરવી. હવે તમે દ્વારિકા પહેલાં જાઓ ને તો બેટ દ્વારકા જવું હોય તો હુડકામાં બેન સામે કાંઠે જતા. હવે ન્યાય સરકારે પુલ કરી દીધા, તમે સહજ રીતે વયા જાઓ, કાંઈ ભય જ નહીં તમને. એમ હનુમાનજી મહારાજ કે પ્રભુ થઈ જાય એમાં હું. એટલે ભગવાન ને બધાય હનુમાનજી મહારાજ ને એના સેવકો ને બધાય ઉપડાય તો. અને હનુમાનજી મહારાજે બધાય સેવકોને કીધું કે આપણે પથ્થર ઉપાડીએ ને તે અહીંથી ચાલુ કરવાનો અને હે રામ કરીને અને મૂકવાનો. એ હનુમાનજી મહારાજે મુહૂર્ત કર્યું અને મૈંડા પથ્થરો બધાય મૂકવા અને મૈંડા પાના તરવા. આમ કાયદેસર બ્રિજ બને ને એમ બ્રિજ મૈંડો બનવા, દેશી ભાષામાં આપણે પુલ કહી. પછી ભગવાન બધાયની ઉપર રાજી થયા અને ભગવાને જરાક છે ને લીલા ચરિત્ર તો કરતા જ હોય હો, કે આને કાંઈ બુદ્ધિમાં સંશય થાય છે કે નથી થતો, અને અહમપણું આવે છે કે નથી આવતું આ કામ કરવાનું કાંઈ.
એટલે રામ ભગવાને કીધું હનુમાનને, રામ ભગવાને પથ્થર તો મીંડા હતા મૂકવા, પણ એ બુડી જતા હતા, એ પરવારો તરીએ અને આ બધા ભક્તો મૂકે એ બધા પાણા તરે. આ એક ભગવાનની લીલા છે હો. કોને એમ થાય કે અમે કંઈક ભગવાન કરતા હોઈએ તો હોય એવું એને થાય ને, તો એનું બધું કર્યું કારું મહારાજ કે પાણીમાં વયું જાય. એટલે રામ ભગવાન હનુમાનને કહે છે, હનુમાન આ કાંઈ સમજાતું નથી કે તમે બધાય પાણા મૂકો એ પાણા તરે અને હું પાણો મૂકું તો એ બુડી કેમ જાય છે? મારા કરતાં તો તમારામાં શક્તિ વધારે હોય એવું લાગે છે. હનુમાનજી કે ના મહારાજ, એવું નથી. આમાં એવું છે કે અમે તમારું નામ લઈ તમારો સંબંધ કરાવીએ ને એટલે એ પાણો તરે છે, અને તમે ખુદ પ્રભુ છો, તમે ખુદ રામ છો. હવે તમે તમારાથી કોઈને અળગો કરો તો એ જીવાત્મા તરે, બુડી જ જાય નહીં. કેટલી સરસ એની ઉપાસના, એની ભક્તિ, એની બુદ્ધિ. નકર આપણને અહમ આવે કે ભાઈ આપણે ભગવાન કરતાં મોટા હો, ભાઈ આપણું કામ આ તરે છે, આપણાથી ભગવાનથી તરતું નથી, બુડી જાય છે. એમ નિષ્કુળાનંદ સ્વામી કે ધ્રુવ ને પ્રહલાદ ને અંબરીશ ને આ બધાય ભગવાનના નામથી બધાય ભવ પાર ઉતરી ગયા. પછી નિષ્કુળાનંદ સ્વામી લખ્યું કે પથ્થર પણ ભગવાનના નામથી તરે છે. અને ગમે એટલા સ્વામીએ ગ્રંથ કર્યા નિષ્કુળાનંદ સ્વામીએ, આમ આંગળીને વેઢે ગણાય ને એટલા ભક્તોના નામ આવે. ધ્રુવ કયો, પ્રહલાદ કયો, અંબરીશ કયો, બીજા 5-15 બીજા નામ કહી. અને સ્વામીએ લખ્યું કે સ્વામિનારાયણને મળેલા છે ને એનો કોઈ પાર નથી, એટલા સ્વામિનારાયણના નામથી ભક્તો તૈરા છે. કેટલા તૈરા એનો કોઈ પાર નથી. સમુદ્રમાં મોજા દરરોજ આવે ને દરરોજ મોજા નીપજે એમાં. એમ સ્વામી કે ભગવાનના યોગથી કાયમી માટે નવા નવા ભક્તો થાય છે.
પછી જે હોય તે, હે, એમાં કોઈ પાર ન આવે. એમ સત્સંગનો મહારાજ સ્વામી કે પાર નથી આવતો ભક્તોનો. સ્વામિનારાયણનો યોગ થાય તો એ તરત એને સત્સંગ થાય, સાધુનો યોગ થાય તો એને સત્સંગ થાય, સત્સંગીનો યોગ થાય તો એને સત્સંગ થાય. અરે ભગવાનથી તો ભક્ત નીપજે, પણ એના ભક્તથી નહીં ભક્ત નીપજે. હે, પેલા માજી હતા ને, માજી ગામમાં સત્સંગ નમરે, એટલે પછી માજીને એમ થયું કે આ હું ગામમાં એક જ સત્સંગી ને આ બીજા કોઈ સત્સંગી નહીં ને, એટલે ગઢડે ગયા મહારાજના દર્શન કરવા અને પાણીનો હાંડો લઈ ગયા. મહારાજ કે આને શું કરશો? એ કે તો કે મહારાજ અમારા ગામના પાદર કૂવો છે ને, એ કૂવામાં હું નાખીશ આ પાણી, તમે આમાં ચરણારવિંદ બોરી દો, આખો ચરણારવિંદ બોરી દો. પછી મહારાજે એમાં ચરણારવિંદ બોલ્યો અને મહારાજને કીધું કે મહારાજ તમે સંકલ્પ કરજો કે આ પ્રસાદીનું પાણી તમારા ચરણનું જે પીવે ને એ બધા સત્સંગી થાય. આવી બુદ્ધિ હુજે? હા, આવો અસુર છે આ તો, ભગવાનનું નામ નથી લેતા. પણ એ કેમ ભગવાનનું નામ લે, કેમ એની આસુરી બુદ્ધિ મટે, એ ઉપાય ભક્તને આવડે. એટલે વિચાર એટલો જ આપણે તો કરવાનો. મહારાજે પ્રથમના 18ના વચનામૃતમાં લખ્યું કે આહારની શુદ્ધિ છે ને એ અંતઃકરણની શુદ્ધિનું કારણ છે. મલિન આહાર કરે ને તો મલિન વિચારો આવે, સાત્વિક આહાર કરે તો સાત્વિક વિચારો આવે. અને પ્રસાદીનું છે ને એ અસર કરે કરે અને કરે. કોને અસર ના કરે? તો એમાં જે આસુરી હોય ને, બે જણા કે ચાર જણા, એને અસર ના કરે. પણ દેવી જીવને તો આ અસર કરે. એટલે મહારાજે ચરણારવિંદ બોલ્યો અને સંકલ્પ કર્યો અને એ બેને ત્યાં ગામમાં આવી અને પોતાની જે બારોબાર કૂવો હતો ને એ કૂવામાં મહારાજને સંભાળીને પાણી આખો હાંડો નાખી દીધો.
અને એ બધાય પાણી જેટલા એ પીવા માંડ્યા ને એ બધાય સત્સંગી થયા. આમાં સ્વામી 20 20 ગ્રંથ એવા છે કે પુરુષોત્તમ પ્રકાશ લ્યો, સાર સિદ્ધિ લ્યો, જેને જેને ભગવાનનું ભજન કર્યું એ 5-15ના ધ્રુવ ને અંબરીશ ને પ્રહલાદ ને નારદ ને એવા થોડા થોડા બધા એના દર વખતે એના એના જ નામ આવતા હોય છે. પણ સ્વામિનારાયણના સંબંધમાં આવ્યા એવા ભક્તો તો અનંતો છે, એવા ભક્તો. હે, અને બધાયના સ્વામિનારાયણે કલ્યાણ કર્યા છે. એટલે આપણે સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી કહીએ છીએ, બીજું કાંઈ નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.